નમસ્કાર દર્શક મિત્રો, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત કરીએ તો જે પ્રમાણે ગુજરાતમાં અતિવૃષ્ટિ આવી હતી, અતિવૃષ્ટિમાં અનેક જગ્યાએ, અનેક જિલ્લાઓ, અનેક તાલુકાઓ, અનેક શહેરો કે જ્યાં પૂર જોવા મળતું હતું ને આ પૂરની પરિસ્થિતિમાં અનેક લોકો જે ત્યાંના સ્થાનિક છે કે જે પૂરમાં ફસાયા હતા, 2થી 3 દિવસ સુધી તે લોકોને પીવાનું તો પાણી તો દૂર રહ્યું, ત્યાં આગળ એક ટાઈમ જમવાનું ન મળે તેવી પરિસ્થિતિ હતી. ત્યારે એ સમયમાં રાજ્યના શિક્ષણ મંત્રી kuber dindor દ્વારા જે રાજ્યના શિક્ષકો છે તેમને એક વિનંતી કરવામાં આવી હતી અને એક વીડિયો છે તે જાહેર કરવામાં આવ્યો હતો કે આ અતિવૃષ્ટિની જે પરિસ્થિતિ છે ત્યાં જે વિસ્તારમાં તે લોકો હોય અને ત્યાં આગળ પૂરની પરિસ્થિતિ જોવા મળતી હોય તો તે લોકો ત્યાં મદદે પહોંચે, અને એ વિનંતી બાદ અનેક શિક્ષકો છે કે જે આ પૂરની પરિસ્થિતિમાં લોકોની મદદે પહોંચ્યા હતા. ત્યારબાદ ફરી એકવાર kuber dindor દ્વારા વધુ એક વીડિયો છે જે જાહેર કરવામાં આવ્યો કે જેની અંદર kuber dindor આ લોકોને આભાર માનતા હોય તેવું જ જોવા મળ્યું છે. kuber dindor દ્વારા ટ્વીટ છે તે કરવામાં આવ્યું છે. ટ્વીટ હું અહીંયા પહેલાં તમને બતાવીશ કે વિદ્યાર્થીના જીવનના ઘડતર થકી સમાજ સેવા કરતા ગુરુજનો, રાજ્યમાં ભારે વરસાદની પરિસ્થિતિના સંદર્ભે ગતરોજ શિક્ષક મિત્રોને વિનંતી કરી હતી કે જિલ્લાના વહીવટી તંત્ર સાથે આપની અનુકૂળ પ્રમાણે સંકલન રહી અને જનસેવા કાર્યક્રમમાં સહયોગ આપવાની અપીલ કરવામાં આવી હતી, અને જેને લઈને વિકટ પરિસ્થિતિમાં અને મુશ્કેલીમાં મુકાયેલા નાગરિકોને મદદ માટે દિવસ રાત સેવા અભિયાનમાં સહભાગી થવા બદલ આપ સૌ શિક્ષકોનો આભાર વ્યક્ત કરું છું. આ kuber dindor દ્વારા જે છે તે ટ્વીટ કરી અને સાથે આ એક વીડિયો છે તે વીડિયો જાહેર કરવામાં આવ્યો છે અને તેમાં kuber dindor આ તમામ શિક્ષકોનો આભાર છે તે માની રહ્યા છે. ત્યારે kuber dindor આ શિક્ષકોનો આભાર કેવી રીતે માની રહ્યા છે તે આપણે અહીંયા સાંભળીએ.
સૌને મારા નમસ્કાર. અત્યારે આપણા હાલમાં આપણા ગુજરાતમાં અતિવૃષ્ટિનો માહોલ છે. વરસાદ વધુ થવાથી આપણે જનજીવન પ્રભાવિત બન્યું છે, લોકો આફતમાં છે. એવા સમયે મારા શિક્ષક પરિવારના મિત્રોએ વહીવટીતંત્રની સાથે રહીને જે કામગીરી કરી છે એને બિરદાવું છું. સવિશેષ આપણું વડોદરા અને સૌરાષ્ટ્રમાં જે વધુ વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે, એવા સમયે મારા શિક્ષક મિત્રો પણ પોતાની જવાબદારી સમજીને કામે લાગ્યા છે, એમને વિશેષ ધન્યવાદ આપું છું. આપણે બધા જ વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણના કામમાં આપણે જોડાયેલા છીએ. અને સાથે સાથે આવી જે કુદરતી આફતો આવે છે ત્યારે મારો શિક્ષક પરિવાર, મારા શિક્ષણ વિભાગના તમામ મિત્રો એ પોતાની નૈતિક જવાબદારી સમજીને આ જનસેવાના કાર્યમાં અવશ્ય જોડાય છે, એનો મને આનંદ છે. એ સવિશેષ મેં અપીલ પણ કરી હતી અને આજે કેટલાય શિક્ષક મિત્રોએ પોતાના પરિવાર સાથે, પોતાની સ્કૂલમાં, ગામના યુવાનો સાથે, શૈક્ષિક સંસ્થાઓની સાથે રહીને જે મદદે ગયા છે અને અત્યારે મદદ કરી રહ્યા છે.
એમને ધન્યવાદ આપું છું. અને વિશેષ આ પાણીનું જે સ્તર છે એ ઓસરી ગયા પછી પણ આપણે આ સેવાનું જે કામ છે એ આપણે ચાલુ રાખીશું. અને તમામ શિક્ષક મિત્રોને હું ધન્યવાદ પાઠવું છું અને આપની અનુકૂળતાએ આપે આ કામમાં જોડાવાનું છે. અને સવિશેષમાં આપણું શૈક્ષણિક કાર્ય પણ શરૂ થશે, તો શૈક્ષણિક કાર્યમાં પણ આપણા જે બાલદેવો આપણા આંગણે આપણા વિદ્યા મંદિરમાં જે આવવાના છે અને એ પણ આપણી સ્કૂલમાં પણ નાની મોટી જે સમસ્યા હોય એ પણ આપણે એડવાન્સમાં ચેક કરી લઈશું. આપણે સ્કૂલો બાંધવાનું કામકાજ ચાલુ છે, સ્કૂલો નવી બની રહી છે, પણ કેટલીક જગ્યાએ જે બાકી હશે ને ત્યાં બાળકો બેસતા હશે, તો અત્યારે આ પૂરની સ્થિતિમાં આપણી સ્કૂલની પરિસ્થિતિ જોઈ લેવી જોઈએ અને જે નાની મોટી ક્ષતિ હોય તો એ ધ્યાને રાખીને બાળકોને આપણે રૂમમાં બેસાડીએ એવી હું આ બધાને નમ્ર અપીલ કરું છું. ધન્યવાદ.
ત્યારે kuber dindor દ્વારા જે વિડીયો જાહેર કરવામાં આવ્યો અને જેમાં તે રાજ્યના શિક્ષકોનો આભાર માની રહ્યા છે કે જે પરિસ્થિતિ રાજ્યની અંદર ઊભી થઈ હતી અને તે પરિસ્થિતિની અંદર તે લોકોની મદદે છે તે પહોંચ્યા હતા અને તેનો જે વિડીયો તે એમને બનાવવામાં આવ્યો હતો તે વિડીયોને લઈને આમ આદમી પાર્ટીના નેતા Gopal Italia દ્વારા એક ટ્વીટ છે તે કરવામાં આવ્યું છે. તે ટ્વીટ છે જે હું તમને બતાવીશ. આ Gopal Italiaનું જે ટ્વિટર એકાઉન્ટ છે કે જેમાં Gopal Italiaએ તે કુબેર જે dr. kuber dindor છે કે જેમને ટેગ કરીને જે આ વિડીયો મૂકવામાં આવ્યો છે અને જેમાં નીચે લખવામાં આવ્યું છે કે શિક્ષકોની શુભેચ્છા અને અભિનંદન આપવાનો મેસેજ વાંચીને બોલવામાં પણ કેટલીક તકલીફો પડી રહી છે. વાંચીને બોલવાતા હોવા છતાં પણ વિડીયોમાં કુલ 15 જેટલા શાર્પ કટ છે તે જોવા મળી રહ્યા છે. એટલે કે તેમનું સ્પષ્ટ કહેવું છે કે શિક્ષણ મંત્રી છે અને વાંચીને જે આ મેસેજ છે તે બોલી રહ્યા છે અને તેમ છતાં પણ શિક્ષણ મંત્રીને 15 જેટલા કટ છે તે લેવા પડ્યા હતા. એટલે કે સ્પષ્ટ રીતે શિક્ષણ મંત્રી વાંચીને બોલી પણ નથી શકતા. ત્યારે સાથે તેમને વધુમાં લખેલું છે કે મૌલિક રીતે તો છોડો, જે વ્યક્તિ વાંચીને પણ એકી સાથે શુભેચ્છા ન આપી શકે એવા નિષ્ણાંત વ્યક્તિ ગુજરાતના ભાજપી શિક્ષણ મંત્રી છે, એ ગુજરાતનું સૌભાગ્ય છે. એટલે કે કહેવાય કે ક્યાંક ટોન્ટમાં છે કે જે Gopal Italiaએ લખ્યું છે કે ગુજરાતનું આ સૌભાગ્ય છે કે ગુજરાતને આવા શિક્ષણ મંત્રી છે કે જે મળ્યા છે કે જે વાંચીને પણ સરખું નથી બોલી શકતા. તો આ શિક્ષણ મંત્રી હવે જે આ રાજ્યના શિક્ષણની જે વાત કરવામાં આવે છે તો એ કઈ રીતે આ શિક્ષણ ચલાવી શકશે? કારણ કે શિક્ષણ માટે તો અત્યારે કહી શકાય કે અનેક જે વાતો છે કે કરવામાં આવી છે, ગુજરાતના શિક્ષણને લઈને જે મોટી મોટી વાતો જે અત્યારની સરકાર છે તે કરી રહી છે, પરંતુ જ્યારે સરકારના જ જે કેબિનેટ મંત્રી kuber dindor છે કે જે શિક્ષણ મંત્રી છે અને તેમના દ્વારા જે વાંચીને પણ સરખું તે બોલી નથી શકતા તે કઈ રીતે આ શિક્ષણનું જે તંત્ર છે તે ચલાવી શકશે? એક તરફ ટેટ ટાટમાં ઉમેદવારો છે કે જે તેમની કાયમી ભરતી માટે થઈને છેલ્લા 2 વર્ષથી જે આંદોલન છે તે કરી રહ્યા છે અને તે આંદોલનને શાંત કરવા માટે થઈને શિક્ષણ મંત્રી દ્વારા અને સરકાર દ્વારા તેમને પણ લોલીપોપ આપી દેવામાં આવી હતી. આજે કે જે 24,700ની ભરતીની વાત કરવામાં આવી તેના ફોર્મ ભરવા માટેનું જે પોર્ટલમાં જે ફોર્મ છે તે મૂકવામાં આવવાનું હતું, પણ હજી સુધી તે ફોર્મ મુકાયું કે નહીં, તેને જો આ ફોર્મ હજી આજના દિવસમાં શરૂ કરવામાં નહીં આવે તો આગામી 5 તારીખે કે જે 5 સપ્ટેમ્બર છે તે દિવસે આ ટેટ ટાટના ઉમેદવારો જે ઉગ્ર આંદોલન છે જે ગાંધીનગર ખાતે કરવાની વાત કરી રહ્યા છે તે ચીમકી છે તે પણ આપવામાં આવી છે કે 5 સપ્ટેમ્બર સુધીમાં શિક્ષણ મંત્રી દ્વારા જો આ ફોર્મને ઓપન કરવામાં નહીં આવે, ફોર્મ ભરાવવામાં નહીં આવે તો પછી આગામી 5 સપ્ટેમ્બરે ગાંધીનગરનો જે ઘેરાવો છે તે કરવાની ચીમકી આપી દેવામાં આવી છે અને ઉગ્ર આંદોલન છે તે પણ કરવાની ચીમકી આપવામાં આવી છે. ત્યારે તે બધા વચ્ચે કે જે શિક્ષણ મંત્રી કે જે સરખું ગુજરાતી પણ બોલી નથી શકતા તેવા શિક્ષણ મંત્રી આજે આપણા ગુજરાતના શિક્ષણના મંત્રી છે, તેનું સૌભાગ્ય આજે ગુજરાતના વાસીઓ લઈ રહ્યા છે. ત્યારે શિક્ષણ મંત્રીના વીડિયો અને Gopal Italia દ્વારા જે શિક્ષણ મંત્રી ઉપર આરોપો મૂકવામાં આવ્યા છે તેને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.